જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ટોટાજી, તમને અત્યારે તો કંકોળનું શાક ખવડાવ, કંકોળનું શાક અને ગવાની રોટલી, ગવાની રોટલી.
હા, કંકોડાનું. અરે ગવાઈ નહીં, બાજરીનું સારું લાગે કંકોડામ.
હે એટલે તને તમારી વાત નહીં પેલી કહેવત રહી ને, ઊની ઊની રોટલી ને કંકોળાનું શાક, સમજ્યા?
એ કારેલાનું છે કે આવે, કંકોડાનું ના આવે.
એટલે જે હોય એ પણ ખાવાથી મતલબ આપડે તો.
પણ હું કહું, અરે હગન ઘેર જતા એ નહીં જાવ તમારા હગાની કન.
હા, એટલે જે વાત કરો ભલા આદમી, એટલે મારા અંગત આ ટોટાજી હું તમે રોટલા ના ખવડાવું તો એટલે મારા આબરૂ જા. તમે તો ગામમાં વાતો કરો હમણાં. એટલે મારા હગા ઘેર જવાનું જવાનું એટલે જવાનું.
સારું હગન ખાઈ જઈએ, બરાબર ને?
હમણાં ગયો નહીં એટલે જવું જ પડે ને.
ના ના, જતા એ મહેમાન ગતિ કરતા રોટલા ખાતા એ.
એ તને કહું ને તને.
બીજું જો ચોખાજીનો શીરો જોવો મારતો ઓવર ટાઈમ
હા હા, આ તો ચોખાજીનો શીરો બનાવશું.
બનાવી હગો.
ચોખાનો નહીં બનાવે તો તેલનો તો બન્યા ને. હું જવાબદારી લઉં ટોટાજી હું, એટલે ચોખાનો જ બનશે શીરો.
કશો વાંધો નહીં, હવે
ચાલશે ને?
ચાલશે, દોડશે.
અને દૂધ પ્લસ સાસ ભાત જે પીવે કહી દેજો પેલા.
એ તો
મારા હગો એટલે ભગવાન જેવા રૂપી, ભગવાન જેવા.
આપણે તો ખાધાથી સાદું, બીજું કોઈ જોતું નહીં, બરોબર?
અલ્યા હગા તો મારા એવા પડાય ને, મુઠ્ઠી બંધ કરો તો આધાર થઈ ગયો એવા હગા હી મારા. અલ્યા ખાલી જોજો તો ખરા ટોટાજી તમે મારા હગા.
ના ના, એ તો જોઈ લઈએ, બરોબર?
હા, એટલે ભેંસ ના મારી ટોટાજી, ભેંસ મારે મન તો ગમી ગઈ હતી પણ એને ઉલારીઓ કરે ટોટાજી હો.
અરે પૈસા બહુ ક્યાં તો જીજુબા પૈસા.
પૈસા કીધા પણ બરોબર હતા ટોટાજી, પણ એનો ખાલી થોડા ઉડી ગયો હતો.
કશો વાંધો નહીં, આપો હાલો.
જો
એ
અને ટોટાજી
લપસણું થયું, લપસણું.
એવું જ લાગે હા ટોટાજી.
હું કહું, આ વરસાદ તો જબરજસ્ત પડી રહ્યો હો.
હા, અલે ચિંતા ના કરશો. અલે હું કીધું ખરા, મારો હગો એટલે લાખ નંબર નો, લાખ રૂપિયાનો. અલે ઉલા કરીને તપાડશે આપણને,
ના ના, એ તો ગરમ ગરમ શીરો ખાઈ લ્યો ને.
તાપણું કરીને તપાડશે, જવાબદારી આપણી ટોટાજી.
ના ના યાર, તમારો હગો એટલે પછી કોઈ કહેવું ના પડે. તમારા હગો એટલે રેડી મોડા હોય યાર, તમારા જેવા જ હોય કે ટાઈમ પછી કેટલા હા ઘર?
હા હા તાન હા,
હા, તારું ભલું થાય, તારું ભૂલી જ નહીં ગયો લે.
અલે
હા, ભૂલી તો નહીં ગયો.
ના ના ટોટાજી, મારા પોપટ મામો ને મોમો ને એ હતા શીખર. હા, શંભુજી શંભુજી શંભુજી, ઓવા શંભુજી ના ઘેર.
શંભુજી ક્યાં જવાનું?
ઠીકાજી કહેજો, ભંભુજી ના ઘેર જવાનું હોય.
શંભુજી
હા, ના શંભુજી શંભુજી, હા શંભુજી ના ઘેર જવાનું.
શંભુજી એટલે રસ્તો કયો?
અલ્યા હું જોયો, હું તમને નહીં લઈને આવું, હું જોયો એટલે તમે ખાલી મારા પાછળ પાછળ આવવાનું કીધું તમે.
હલો આલ્યો, તમે આગળ ઈ તો એડે પાછા.
આ બાજુ આ બાજુ ટોટાજી.
અરે હવે ખવડાવશો પછી ભૂખ્યા લઈને આવશો લે.
ટોટાજી, આ નેર્યું જા નેર્યું, એ માર ભંભુજી ના ઘેર જ જાય.
હા હા, બાબુજી ક્યાં જાય?
ના ના, શંભુજી ના ઘેર જ જાય આ નેર્યું.
એ જે હોય શંભુજી બંભુજી બરોબર.
હા
હા, અરે ઉભો તારે જે કે આમ કઈ
ટોટાજી, મો નહીં પાડતો, આ વરસાદ પાડે, વરસાદ ચાલુ, વરસાદમાં શું કરવાનું છે?
કશો વાત લે, ચપ્પલ હાથમાં પડી જાય છે.
આપણે પડી ગયા, ચપ્પલ નહીં પડી જાય તો આપણે પડી જઈએ. ટોટાજી તમે બહુ પીતો હોય
અરે હું ગયો 4 વાગે પીવાઈ ગયો તારે.
ના તો કીધું મેં થોડા થોડા પીવો, એટલે થોડો થોડો પીવો. ના, આ તો જેઠુભા નામનું, આ તો જેઠુભા નામનું. એટલે હું જેઠુભા નામનો પિતા ઓછા ની વાત તો થઈ જાય તૈયાર.
અરે કોઈ દેખાતું નહીં, ચોક્કસ જવાનું. હ હા,
ટોટાજી, આર્ય આ બાજુ છે ને બંબુજી નું ઘર વટાન ના કઉ છું લે તમને
આવ્યો કોઈકો પર કોઈકો
શાકનો કૂતરો ના ખરો તો મેં જેઠુભા નહીં.
એ ના કરાય.
એટલે ટોટા,
હા
હા બંબુજી, અરે તો બંબુજી બંબુજી, અરે પોતે બંબુજી.
હા મહેમાન,
મહેમાન કોણ હો તમે?
અલ્યા તમે બંબુજી નહીં મારા હગા? આવો.
અરે અરે આ તો ઓળખતો નહીં લે.
હા,
હું નહીં ઓળખતો.
અલ્યા હું નહીં ઓળખતા?
ક્યાંથી આયા તમે?
જેઠુબા
હા,
કઈ જેઠુભા વળી?
અલ્યા
નહીં ઓળખતા?
ના, તો કઈ જવાનું હોય તમારે?
હત્ત બુआ કોક બિચારા ઘેર લઈને આવી લે. અને આબરૂ રાખ થોડી, કોક આબરૂ રાખ તું.
અલ્યા ટોટાજી, અલ્યા હું આવડો હતો તારા હતો. અરે ઓળખી લે, તમારું નામ બંબુજી.
ના, મને તો કાઢ્યું કોઈ ગામમાં.
કાલ્યું
ઓહો,
અલ્યા શંભુજી નામ આવવાનું, શંભુજી બાકડો ગમે શંભુજી નામ આવવાનું.
મારે માતા ભાઈ તું વધારે પીજો લાગે.
હા ના હવે ટોટાજી હું ચો પીતો?
ઓહો, અરે તમારું નામ શંભુજી ખરું?
ના, મને તો ગામમાં કાઢ્યું કોઈ.
અરે કાર્ય ઘેર તો જવાનું કીધું તું, શંભુજી ઘેર નતું કીધું?
અલ્યા મારા ભાઈ હું કીધું આ બંબુજી જ છે.
હા
અલા તમે ચિંતા ના કરશો.
તમે ભૂલા પડ્યા મહેમાન, પેલા લાલભાઈ ઘેર તો નહીં જવાનું ને?
ઈજી લાલબા,
લાલભા.
આ એ છે લાલબા. તમે લા કીધું ખા શંભુજી, તમે કંકોળા શાક બનાવી નાખજો, ગાય ગાય મને હાથ બાથ ધોઈ લઈએ મહેમાનને બે. આવો છો ટોટાજી, આવો હટો.
શીરો શીરો ક્યાં? શીરો કહેજો પાછા.
શીરો શીરો હો
હો.
ના શંભુજી, આડો આપણે બનાવી નાખો.
પણ શંભુજી હું નહીં, મને તો ગોમમાં કાળીઓ કોઈ અને પેલા લાલભાઈ ઘેર જવાનું છે તમારે.
એટલે કાર્યો નહીં, તારનો શંભુજી મને ખબર ને.
અરે કાળી પાઘડી પહેરું એટલે મને કાળીઓ કોઈ.
વાપર્યું મન લાગે તમારે વધારે ચડી ગયો ને બીજા ઘેર લઈને આવી ગયા હો.
હા, એટલે ટોટાજી માની શોખ પણ જુઠ્ઠું કહેતો લાલભા હી ને માં હગો હી લાલભા ઓ તાન.
લાલભા હોય કોક કોઈ લાલભા હે લાલભા ઘર તો આવ્યું આ બાજ ને.
આ બાજુ આવી જો. ઓહો
હવે આપણે લાલભા ઘેર ખાઈએ રોટલા.
એટલે ટોટાજી એક મિનિટ. એટલે તમે ખાજો ઘણા શોખ, તમે કાર્યો
ગળાન સોગન, હું કાળી પાઘડી પહેરું એટલે મને કાળીઓ ગોમમાં કોઈ ના.
શંભુજી નહીં તમે.
એ હેજ ના હવે તું
એટલે ટોટાજી મને હજુ વિશ્વાસ નહીં આવતું લે.
એટલે હગન તો ઓળખું છું, પણ એવાના ડોર જોઈને મારે એવા ઘરમાં સીધા બે આવવા, એવા તો કપડા બગાડી નાખ્યો અહીંયા. આવો હોજે જવા દો, આપણા ઘર તો ના બગડે કે.
ટોટાજી
વરાજો લાલભા નો લાલભા.
અલા લાલભા નહીં, લાલ્યો બોડાર, લાલ્યો બોડાર. અલા વાત તો બહુ રમ્યો હું ટોટાજી ક્યાંનો તો એટલે.
એટલે પણ મોન બાપુ બગ લાલભા કહેવાય, લાલ ભોડા ના કહેવાય.
એટલે જાણા હતા તાના કહેતા ટોટાજી.
આમ હું કહું રોટલા ખવડાવશી ખરા?
એટલે રોટલા ના ખવડાવે ને તો હું જેઠુબા નહીં, જેઠુબા ટોટાજી હું સમજો લે તમે. એટલે તમે તો મારા હગામાં આયા હો લે.
હા
તમે ગોડા વિચાર કરશો કે ભાઈ વાહ જેઠુબા અંગા જોતો હું એવા હગામ ભાઈ હગા જબર હતા મળ્યા હતા કે. એટલે એવી વાતો કરશો ગામમાં તમે ટોટાજી.
અરે વાત તો કરે જ ને, મોઢામાં કંકોડા શાક ને શીરો જાત બધી વાતો કરે હું.
એટલે એ બધું ખરા જવાબદારી મારી.
વરસાદે રહેતો નહીં.
એ આવો જેઠુબા આવો. ઘણા દાડા ભૂલા પડ્યા.
જો ટોટાજી, જો તમે જો ખાલી જો.
આવો આવો
અલા જેઠુભાઈ જેવો તેવો હગો નહીં બનાવ્યો. ઓળખી ગયા કે ના ઓળખી ગયા કો?
વાત સાચી ભાઈ, આ ખરા મહેમાન તમારો
ચાલ ચાલ.
તો જેઠુબા ભૂલા પડ્યા વરસાદમાં.
પેલું કહી દો.
હવે હું કહું કે હવે મને
અલ્યા
કહેવાય એવું નહીં રાખ્યું ટોટાજી.
ભેંસ લેવા આવ્યા હતા મહેમાન, એટલે ભેંસ વાળા કિંમત વધારે કરી ત્યારે કે હેડો અમાર હગાની કન જઈએ, રોટલા વોટલા ખાતા આવીએ.
હા હા
તે પાછા વય આયા.
ભેંસ તો બે નંબર છે, કાળી મસ્ત ભેંસ હતી, મને ગમી છે, પણ એને લોચો મારે પૈસો.
એ ભેંસ જવા દો કે પેલું શીરાનું ને એ બધું ક્યાં.
જો લાલબા, આપણો જો કંકોડોનું શાક,
હા હા
હા
હા હા
રોટલી, શીરાનું શાક, શીરાનું ના થાય તો તેલનું બનાવજો શીરો પણ બનાવજો ખરા.
શીરો શીરો પહેરી દો.
ચા બનાવજો, ચા ઠરી ગયા, ઠરી બસ વરસાદમાં પલળી પલળી ઠરી ગયા.
હા જીતુભા બેહો. હા મોતા બેહો. હા હા, આ જોકો પણ આ બહુ ખાવા માટે આયા આવું શીખવું, પણ મને વેચ તો જો, હું ખવડાવું કરે બધું કરું, પણ મારા લુગડા જોઈ તો મને જીવે થતું નહીં. એટલે એમાંય દારૂ પીને આ બે બે તો મોન વગર બોલી કોક તો કરવું પડશે.
હા હગો ખરા હો જીગુ તમારા હગો.
એટલે
પણ મહેમાન ઈ ના બે મોતા બે મોતા બે.
હા અરે ભલે લાગીએ થોડા.
ઓ ભલા કો તને બે મોતા બે
એટલે કીધું ખરા લે, મારો હગો લાખ રૂપિયો.
બે બે. હું પાણી લાવો ને,
હા ચા બનાવી દો બસ, શીરો બીરો હલાવટમાં દઉં કેવું જીતુભા, ફટાફટ ઉનો ઉનો આલી જ દો.
એટલે ટાટો ખાવા દોત પડી જાય ને ટોટાજી તમે.
એટલે શીરો તો ઉનો સારો ભાવ.
લો પાણી મેં.
ઓય તો ગેસે પી ના આય.
એટલે આખા રસ્તા પાણી પીએ હે તું લાલભા, હોવ તાણ વરસાદ તો પાણી પી પી કરે.
હા એવું હા
ચા બારે બે હું કેવું,
ચા બા ચા ઠરી ગયા, ઠરી પલળી પલળી ગયા. હું તો
આ મકા પણ વરસાદ જોવો એવો નહીં.
હું નહીં ને ટોટાજી તમે
અરે આપડે તો નદીઓ હેડી નદીઓ.
નદી તો હેડી જ છે ને તો
તાર
ઓર તો એને નદી ની એટલે હું હેડતી છે.
લો જેઠુબા.
હા ચા પાઈ
બસ બસ બસ.
હા
તારે કંકોળ બંકોળ ફટાફટ ચાલુ જ કરી દો. કોમું કીધું ખોટી અમારે થવાનું નહીં, વધારે થવાનું ખોટી આપડે
હા મેં બધું બનાવું. હા
ના ના.
રાત રહું, રાત રહી જવાની.
ના, રાત તો અમે નહીં જવું.
હા અરે મહેમાન હું કહેતો હતો.
મહેમાન જે કહેવું હોય બધું પછી પેલા તો રોધવા કરજો તમે.
હા મહેમાન હું તો ના પાડી, રોધવાનું તો ના પાડી કહો, તમે ખવડાવું ખરા, તો મારી વાત તો હવે જીઠુભા, જેટલી વાર મહેમાન આવે એટલી વાર મારા ઘેર આવો. પેલા પુંજો જેવું કહેતા ખબર કે મહેમાન આવે તમારા ઘેર રોટલા ખવાય તમે મેકલી દો, મારા ઘેર તો મેકલતા જ નહીં તમે તો, એવું મને બોલતા મળે.
હા
તમે આવ્યા હતા ને તે મારા જોડે ઝઘડો કરી હતી મને તો.
હા, ઓ સારી.
અરે તો હોજે ઈવાની કંઈ ખાઈ જાઓ.
હા
કેવું અત્યારે બનાવો.
હું કહું હજી મારા ઘેર રાખો ને અત્યારે તમે એકદમ જઈ આવો, ખોટો મારા તપકો વાપરો પડે મહેમાન.
એટલે કોઈ ઠપ્પો ના હો લાલ્યા, તું ઘોડા લાય કરે, ખવડાવ ના ખવડાવ ના પડશે પછી તું
એટલે જીતુભાઈ એવું નહીં, તમારા મારા વિશ્વાસ નહીં, તમારે જેટલી વાર એટલા રોટલા નહીં ખવડાવીએ.
ખવડાવ તો ના પડી, ખવડાવ મેં પણ
પણ પૂંજો જે એવા એટલો તો તમે ખબર ના ના પાડું હું. તમે પેલા એવા ઘેર જઈ આવો.
પૂંજોજી કોણ?
આ ઓના ભાઈ પૂંજોજી વળી ક્યાં મોટા ઓવર એ આપણા તો રાજા છીએ, એ ખવાના પાછા પડી એવા નહીં રે.
એવું લે તો ખોટું મોડું કરી એના કરતા ઈવન ઘેર હવે જઈને બે જે ફટફટ બનાવી દો.
સાચી હતી, સાચી વાત.
એટલે હોજે મારા ઘેર રોટલા કરો, બરોબર?
લે વાત તો નહીં રહેવાનું, આ તો ખાલી કહેતો તો.
હા, તો આવજો હો.
હા
એ હા
ના ટોટાજી ગયો તો.
અને
મહેમાન બધો હા હાથવી જજો મહેમાન.
આવો આવો આવજો હો.
હા પુંજાજી, ઓકા આવો.
આવો હગા, આવો મજા.
જો પુંજાજી, રામ રામ તો પેલા થાય, પેલા તો જબરદસ્ત ભૂખ લાગી ને
આવો. વાત સાચી હો, 100% વાચી વાત કરી.
એટલે શું કહેવાય, કંકોળનું શાક, ગવાની રોટલી અને ચોખાજીનો શીરો અને મસ્ત ઠંડી એમ સાસ પાઈ દેજો ભાઈ.
હા હા, શીરો વાત પેલી અમૂલની લાવજો, અમૂલની હો.
ચાલો અલ્યા તમે, અમે તમારા હગા કહેવાય.
પણ મહેમાન વાપરો ખરો મારી વાત.
શું થયું?
મને રાતની પથરી દુખે છે ને કે મારા દવાખાને ગયા વગર નહીં ચાલે.
ઓ તારી મારે લોચો તૂટાય જો કરજો.
તે દવાખાને જતા આપણે બે એક.
હવ અમે હવે બેસી.
પણ બે હશે, પણ આ તો દાંતકાર કરતા બાટલો ચડાવતો તો બીજા દાડે નથી ચાલે.
ઓ તારે એટલા ચોખે ચોખ્ખું કહી દો, ખવડાવું નહીં. એટલે તારા હગા જોયા, એટલે તારા હગા એકેય રોટલો ખવડાવે એવો હગો નહીં. અને એટલે હડો મારે હગા નીકળ. એટલે તારા હગા હું આવા ધૂળ જેવા હગા હું કરવાના લે? હ
અલ્યા ટોટરજી, હવે તો મગજ જાય મારું.
એટલે મહેમાન આવો, મહેમાન આવો, હું બખાડો કરો? હા હા
આયા હું
હા ભીખુભા, એટલે હું કહું વાત કરું તમે કહો.
હા
પેલા શંભુ નીકળ જાય એ કાઢી મેલે, પેલા લાલપા નીકળ જાય એ કાઢી મેલે, એ પુંજેજી રોટલા ખાવાય કાઢી અમન તો.
હાલો.
એકેય રોટલા ખવડાવવાનું તો નામ જ લેતો નહીં.
કેમ પૂંજાજી, શું આજે
પથરી દુખાય કે મારે દવાખાને જાનું.
પણ ભીખુભા વાપરો તો ખરા, પણ એના દેદાર તો જુઓ.
એવું હોય એમ ને?
તાણે
મહેમાન ઓમતા આ ઓક બધા તમારા જ છે હો.
ઓ એટલા મેં આયા અમારા ઓ.
એ નહીં, તમે તમારા દીધા જો, તમને મોતો શીખ ઢાળવો, ગોદડું શીખ પાથરવું ને ઘરમાં શીખ લઈ જવા.
હવે હું આમાં શું કહીએ કો આવી
હવે હગા તો જેવા હોય એવા હગા જ કહેવાય, પછી ગમે તેવા હોય. હું કેવું
ના એટલે
તમને કોઈ મરચું રોટલો ના ખવડાવે. ના ના, હું મહેમાન માટે મરી જઉં છું, પણ આ તમે આ કેવું કરીને આયા છો કયો?
એ તો થઈ ગયું થોડો પીએ રે.
તો વધારે પી ગયા તો થઈ ગયા, વળી લપસી પડે પોણી તે વળી શું કરીએ કયો હવે?
આ તો સારું કરે ભાજા તૂટ્યા નહીં.
તારે ભાજી તૂટી તો હું લઈ જાય દવાખાન?
અને આવા આવા કશું ના લઈ જો અરે રાજ્ય ટોટાજી, મારે કશું કરવું નહીં, મારા હગા નહીં રાખવું, હું જવું.
ના ના, હાડો રોટલા તો હું મારા ઘેર ખવડાયો.
ના ના ભીખુભા, મુએ કમ્પ્લેટ ખવડાવો, પણ આ દારૂ પીને આયા છે ને એક જ નહીં ખવડાવે. હડો હવે.
હા, મારું GJ 24 official. હા.